નાઇટ લેમ્પ બી તમને આપ્યો છે. એકદમ કમ્ફી છે. આ જે પિલોઝ બી છે એકદમ એકદમ સોફ્ટ છે. ગુડ મોર્નિંગ મિત્રો, આજે અમારો છે ને કોર્નવેલમાં બીજો દિવસ છે અને અમે છે ને અમારી હોટેલ પર પહોંચી ગયા છે. અમને ટૂર કંપનીમાંથી છે ને પ્રીમિયર ઇન હોટેલ આપવામાં આવી છે. તમે પાછળ એનો લુક જોઈ શકો છો. હું તમને છે ને બહારનું બી બેકગ્રાઉન્ડ થોડું બતાવું છું, અમારી હોટલ હોટલની આજુબાજુનો નજારો કેવો છે, અને પછી હું તમને છે ને રૂમ ટૂર બી કરાવું છું. અમારો જસ્ટ હમણાં જ બ્રેકફાસ્ટ પત્યો છે, એટલે હું તમને છે ને અંદરથી તમને હોટલ બી બતાવું અને અમે જ્યાં સ્ટે કર્યો હતો ત્યાં. અહીંયા અમે છે ને બે દિવસ રોકાવાના છે. અમે ગઈકાલની રાત અને ગઈકાલની રાત બીજે રોકાયા હતા. હવે આ રાત છે ને અમે અહીંયા રોકાવાના છે, આજના દિવસની રાત. તો હું તમને છે ને હવે બહારનો તમને લુક આપું છું. પહેલાં તો આજુબાજુ હોટલની આજુબાજુ કેવો વિસ્તાર છે એ જુઓ, અને પછી આપણે પછી અંદરથી બ્લોગ બનાવીએ, બરાબર? હવે હું તમને છે ને બહારનો નજારો બતાવું. આ અમારી એનો આઉટસાઇડ છે, એટલે હોટલની બહારનો વ્યૂ છે. બાજુમાં હાઈવે છે, તમે આ સામે પવન ચક્કીને બધું જોઈ શકો છો. એટલે મોસ્ટલી છે ને આ રેસિડન્ટ એરિયાનો હોય, બધું પહાડી પહાડ પહાડી ઇલાકા જેવું છે. જ્યાં જુઓ ને ત્યાં ડુંગર જ છે, જુઓ. પછી આ પ્રીમિયર ઇનનો એન્ટ્રન્સ છે અને આ બહાર પાર્કિંગ છે, અને આ તમે જોઈ શકો છો આ હોટલની બિલ્ડિંગ છે. તો હવે છે ને આપણે અંદર જઈશું અને પછી અંદરથી એટલીસ્ટ તમને બતાવું કે ભાઈ અમને રહેવા માટે રૂમ કેવી આપવામાં આવી છે. આ એન્ટ્રન્સ છે, પછી આ રિસેપ્શન એરિયા છે. ચાલો હવે તમને છે ને હોટેલ એટલે કે અમારી રૂમ છે ને અંદરથી બતાવું. આમ તો અમારી રૂમ છે ને ચૌદ અને સોળ બંને અમારી રૂમ છે, કારણ કે અમે છ જણ છે તો ત્રણ આ બાજુ ને ત્રણ એ બાજુ. પણ હું તમને છે ને મારી ટૂરનો મારી રૂમનો ટૂર કરાવું. ચાલો પહેલાં તો છે ને ડોર ખોલવા માટે આ કાર્ડ જે આપ્યું છે એ ટચ કરીશું એટલે ઓટોમેટિક ડોર ઓપન થઈ જશે.
અને બામ લગાવીને.
પછી તમે જેવા જ ડોર ખોલીને અંદર રૂમમાં એન્ટર થાવ છો ને, એટલે તમે શરૂઆતમાં જોઈ શકો છો તમારા બધી એક્સ્ટ્રા વસ્તુઓ એ તમે મૂકી શકો છો. પછી આ તમારા નાનું સ્ટોર રૂમ જેવું છે, ત્યાં તમે તમારા એક્સ્ટ્રા કપડાં, અહીં લોકોએ જે ટોવેલ આપ્યા છે એ બી છે, પછી એક્સ્ટ્રા ડ્રોવર બી છે. પછી તમને એક ટેબલ આપ્યું છે, ત્યાં તમને સૌથી પહેલાં તો આને શું કહેવાય, બ્લોવર ને બ્લોવરની બી સુવિધા આપવામાં આવે છે, જો કે આ બધી જગ્યાએ હોય છે. પછી એક નાનો મિરર છે અહીંયા, પછી બેસવા માટે ટેબલ છે, જો તમારે કંઈક ખાવું બાવું હોય તો. પછી રાત્રે સૂઈ જાઓ તો પછી એક નાઇટ લેમ્પ બી તમને આપ્યો છે. પછી પછી અહીંયા તમને ટી કોફીની બી થોડી સુવિધાઓ છે, તો કદાચ તમે જેવા જ તમે લાઈક બહારથી થાકીને આવો તો તમારે ચા પીવી હોય કે કોફી પીવી હોય તમે એ પણ પી શકો. મનોરંજન માટે ટીવીની બી સુવિધા કરવામાં આવી છે. અને સાથે સાથે અહીંયા છે ને ગરમી જો અમને લાગે, અત્યારે સમરનો માહોલ છે તો ગરમીમાં તમે પંખાની સરસ હવા પણ ખાઈ શકો છો. હા, પછી તમારે જો તમે તૈયાર થઈને તમારે તમારી જાતને જોવા હોય તો અહીંયા તમારે છે ને ફૂલ સાઇઝ મિરર આપેલો છે, ત્યાં તમે તમારી સુંદરતા નિહાળી શકો છો. પછી આ બાજુ તમે જોઈ શકો છો, અહીંયા તમને સિંગલ બેડ આપ્યો છે, તો તમારા કિડ્સ આરામથી સૂઈ શકે છે. પછી એક તમને એક્સ્ટ્રા ટેબલ આપવામાં આવે છે, જ્યાં તમે રાત્રે સૂઈ જાઓ ત્યારે તમે ફોન મૂકી શકો. અને હવે આપણે કરીશું વાત કિંગ સાઇઝ બેડની. આ જો એકદમ કમ્ફી છે, આ જે પિલોઝ બી છે એકદમ એકદમ સોફ્ટ છે. અને સાચું કહું, ખરેખર અમે એક દિવસ સૂઈ ગયા રાત્રે, ખરેખર બહુ જ કમ્ફી છે યાર. ફરી વાર ખરેખર બહુ જ કમ્ફી છે. મેં શૂઝ પહેર્યા છે પણ શૂઝ મેં નીચે રાખ્યા છે. હવે છે ને તમને હવે હવે હું તમને છે ને મેન વસ્તુ બતાવું. તમને ખબર છે બધી જગ્યાએ આપણે જઈએ તો આપણે સૌથી પહેલાં છે ને જ્યારે બાથરૂમ છે ને, બાથરૂમ જો આપણને સારું મળી જાય તો આપણું કામ થઈ જાય. એમાં બે નંબર હોય કે એક નંબર હોય કે પછી શાવર હોય. ચાલો તારે હવે તમને છે ને ટોયલેટ બતાવો. તો જો ટોયલેટ દરવાજો ખોલો છો પેલું કમોડ આવી જાય છે બેસવા માટે. પછી સરસ મજાનો ફૂલ સાઇઝ મિરર છે, તમે જોઈ શકો છો. અને અહીંયા છે ને પછી તમને બાજુમાં હેન્ડ વોશ બી આપેલું છે. પછી અહીંયા શાવર, નોર્મલ શાવર છે, તમે જોઈ શકો છો, હોટ વોટર, કોલ્ડ વોટર, ને પછી એ લોકોની તમને શાવર જેલ બી પ્રોવાઈડ કરવામાં આવે છે. અને સાથે સાથે તમને છે ને બેથી ત્રણ એક્સ્ટ્રા ટાવેલ બી આપે છે. સો યા, બેઝિકલી આ હોટેલમાં અમે વિચાર્યું ને તો આટલી બધી સુવિધા આપવામાં આવશે, કારણ કે કદાચ આપણને એવું લાગે કે આપણે પેલું પેકેજ લઈને આવીએ તો કદાચ એ લોકો એવું લાગે કે ભાઈ સસ્તી હોટલમાં નાખી દેશે ને ત્યાં કોઈ જ સુવિધાઓ નહીં હોય. પણ અહીંયા છે ને અમને અમારા પેકેજ પ્રમાણે જેટલા અમારી પાસે પૈસા વસૂલ કર્યા ને એમાં અમને બધી સુવિધાઓ આપવામાં આવી છે. તો મિત્રો, હવે છે ને હું મારી આ મારી અમે જે હોલિડેઝમાં કોર્નવેલમાં જે હોટેલમાં રોકાયા હતા ને પ્રીમિયર હોટલનો, તો એ રૂમનો જો મેં તમને જે ટૂર કરવાની એનો ટૂરનો વીડિયો છે ને હું હવે અહીંયા જ પૂરો કરું છું. જો તમને મારો આજનો વીડિયો છે ને પસંદ આવ્યો હોય ને, તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને મારી કોર્નવેલની સિરીઝ અને ડેવનની સિરીઝ ખાસ જોજો, તમને ખરેખર મજા આવશે. હવે આપણે ફરી પાછા લંડનની જાણકારીવાળા વિડીયોમાં, એટલે કે લંડનના નવા વ્લોગમાં આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.